નમસ્કાર દર્શક મિત્રો ટીવીએટી ન્યૂઝ આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે વર્ષ બે હજાર બાવીસ માં મુંબઈમાં હથિયારો સાથે ધાર તેમજ વલસાડ રેલવે આંગળીયા લૂંટના ગુનામાં રીઢા આરોપીઓને હાથ બનાવટની દેશી પિસ્તોલ સાથે ઝપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મુંબઈમાં હથિયારો સાથે ધાડ તેમજ વલસાડ રેલવે આંગણે લૂંટના ગુનાઓને રીઢા આરોપીઓને હાથ બનાવટની દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આ અંગે પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનરે સુરત હદ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગેરકાયદેસર હથિયારો લઈને ફરતા ગુનેગારો પર વોજ રાખવાના આદેશ આપ્યા હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે જહાંગીરપુરા નવા ગૌરવપથ રોડ પર આવેલા ધનુષ મંગલોઝની સામે કેટલાક કિસ્સમો હથિયાર સાથે બેઠા છે જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ હાથ ધરી હતી આ દરમિયાન પોલીસે આરોપીઓના કબજામાંથી એક એકદેશી હાથ બનાવટનો તમંચો એક પિસ્તોલ બે જીવતા કાટીઝ કબજે કર્યા હતા પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા બહાદુર યાદવ ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે રત્નેશ્વર ગગન અનિલકુમાર રાજપૂતની ધરપકડ કરી છે આરોપીઓ થોડા સમય પહેલાં જ અલગ અલગ ગંભીર ગુનાઓમાં જેલમાંથી છૂટીને બહાર આવ્યા હતા અગાઉ આરોપીઓ હત્યા હત્યાની કોશિશ લૂંટ ધાર આમ એક્સ વગેરે ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ પકડાયા હતા સુરત વલસાડ મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે આ અંગે આરોપીઓને પૂછપરછ ચાલુ છે આરોપીઓ હથિયારો મેળવીને લૂંટ કરવાના પ્લાન કરતા હતા અને તે માટે તેમને હથિયારો પણ મેળવી લીધા હતા જોકે સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે તે પહેલાં જ પોલીસે પકડી પાડ્યો છે પકડાયેલા ઈસમો રીઢા ગુનેગાર છે જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા વિરુદ્ધ સુરતના ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો જ્યારે ગુલશન કુમાર દેવેન્દ્ર પટેલ વિરુદ્ધ સુરતના રેલ્વે પોલીસ મથક ડીસીબી પોલીસ મથકના વલસાડ રેલવે પોલીસ મથકના ગુનાઓ નોંધાયેલા હતા જ્યારે નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર ડુબે વિરુદ્ધ સુરત સચિન જીઆઈડીસી પોલીસ અને લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો આ સાથે રત્ને સુર્ફે ગગન કુમાર સિંઘ વિરુદ્ધ મુંબઈના મુલુન પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો આરોપી તેના વતનમાં ખૂનની કોશિશના પકડાઈ ચૂક્યો છે સુરત પોલીસ તરફથી જો એક મોહિમ ચલાવવામાં આવી રહી છે જેટલા અમારા લુખાઓ અહીંયા છે ક્રિમિનલો છે એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે કોઈ મોટો ક્રાઈમ કરવાની તૈયારીમાં છે અને એવું પણ અમને જાણવા મળ્યા કે પુના પાસે આ લોકો કઈ કેનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન જોએ તો આ બાતમીના આધારે તાત્કાલિક જે પોલીસની ટીમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના સોદા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસે તે બે વેપન આપણે એના મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા જેમાં એક જીતેન્દ્ર રૂપે જ્વાલા રાજ બહાદુર યાદવ સત્તાવીસ વર્ષ એની ઉંમર છે આ જૌનપુર જિલ્લા જૌનપુરના છે અને એક ગુલશન આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડર ગુના ત્રણસો બે ગુના એના બે હાજર ઓગણીસ માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપીઓ છે એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે હજાર સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ સાઈડમાં ગુનામાં અને એક વલસાડ રેલવે ગુનામાં આ પકડાયેલા છે આરોપી જોયે અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત નિલેશ ઉર્ફે અજીત જોનપુરના રવાસી છે જોઈએ અને લીંબાયતમાં ગુના લિંબાયત પોલીસ સ્ટેશનમાં જોયે મારામારી અને આ પ્રકારના ગુના એના ઉપર દાખલ થયેલા છે ગેરકાયદા ગ્રહ પ્રવેશ કરવાના મારામારી આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે અને ચોથો ગુનેગાર છે રત્નેશ રૂપે ગગન આ મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતતર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે અને પોતાના જોશિશ ગુને તો આ બધા લોકો ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગ હતા કે કેવી રીતે લૂંટ કરીને જોવે કોઈને એક્સ્ટોર્શન કરીને અમે જોઈએ પૈસા ફળાવીએ જોઈએ તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન એના કોન ગેંગ છે

तो एना नाम नहीं डिस्प्लोज कर सके लेकिन टीमों काम कर रही है ज्यादा अपने गुजरात बार सप्लाई थी जो रत्ने रत्नेश लाई तो क्या क्या, -क्या वेपन आप बीजा कॉन कोन ऊपर अमारी टीमों भी काम कर स